નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું MGVCL ના ઘરના લાઇટ બિલમાં નામ બદલી કઈ રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી, જેમાં ઘર વપરાશમાં અને ઘર વેચાણથી લીધેલ હોય ત્યારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કઈ કઈ પ્રોસેસ હોય તે આપણે જોઈએ. તો શરૂ કરીએ આજનો વિડીયો. અરજી ફોર્મ. તમારા MGVCL ના ઘરના લાઇટ બિલમાં તમારું નામ બદલવા માંગો છો અને એના માટે કયું ફોર્મ ભરવું પડશે, ફોર્મ કઈ રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ એટલે કે દસ્તાવેજ જોશે વગેરે પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં જોવા મળશે. તમારા ઘરના લાઇટ બિલમાં નામ બદલવા માટે તમારી પેટા વિભાગ કચેરીએ જઈને અરજી કરવી પડશે. નામ બદલી કરવા માટે એ વન ફોર્મ ભરવું પડશે. ઘરના લાઇટ બિલમાં નામ બદલી માટે ઓનલાઈન અરજી ઈ વિદ્યુત સેવા પોર્ટલ પરથી પણ કરી શકશો, જેનો વિડીયો આપણે ટૂંક સમયમાં અપલોડ કરીશું. ઘરના લાઇટ બિલમાં નામ ક્યારે બદલવું પડે, એટલે કે જો તમારે ઘરનું લાઇટ બિલ હોય તેમાં નામ ક્યારે બદલવું પડે તેની પ્રોસેસ જોઈએ. કયા કયા સંજોગોમાં બિલમાં નામ બદલવાની જરૂરિયાત હોય તે જોઈએ. જો તમે ઘર વેચાતું લીધું હોય અને તેમાં જૂના તેના બિલમાં જૂના માલિકનું નામ આવતું હોય ત્યારે, એક તો તમે વેચાણથી લીધું હોય ત્યારે, અને બીજું ઘર વારસાઈમાં આવેલ હોય ત્યારે જૂના નામમાંથી નવા નામે કરવા માટે. ઉપર મુજબના મુખ્ય બે કિસ્સામાં અથવા બીજા અન્ય કોઈ કારણોસર નામ બદલવાની જરૂર પડતી હોય છે. નામ બદલવાની જરૂર એટલે પડે કે અત્યારે ડોક્યુમેન્ટના પ્રૂફ તરીકે તમારું લાઇટ બિલ માંગતા હોય છે, જેથી કરીને તમારું હાલનું નામ દર્શાવવું ફરજિયાત હોય છે. હવે નામ બદલી માટેના ડોક્યુમેન્ટ એટલે કે નામ બદલી કરવી તો તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડે તે જોઈએ. ઘર અથવા મકાન વેચાણથી લીધેલ હોય તો નીચે મુજબના ડોક્યુમેન્ટની જરૂર પડશે. વેચાણથી લીધું હોય તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તે જોઈએ. સૌપ્રથમ અરજી ફોર્મ એટલે કે એ વન ફોર્મ, અરજદારની સહી અને ફોટા સાથે એ વન ફોર્મ તમને તમારી પેટા વિભાગીય કચેરી ખાતેથી મળી રહેશે, અને અથવા તમે જો ડાઉનલોડ કરવા માંગતો તો અમે ડિસ્ક્રિપ્શન લિંક્સમાં તમને ફોર્મ મૂકી દેશું, જેથી તમે તેમાંથી પીડીએફ ડાઉનલોડ કરી શકો. બીજું, છેલ્લા લાઇટ બિલની નકલ. ત્રીજું, જગ્યાની માલિકીનો પુરાવો એટલે કે પ્રૂફ ઓનરશીપ કોઈ પણ એક, જેમાં રજિસ્ટર વેચાણ દસ્તાવેજ, અનુક્રમણિકા નકલ એટલે કે આકારણી પત્રક, તાજેતરની વેરા પહોંચ, નવીનતમ મ્યુનિસિપલ ટેક્સ ડિમાન્ડ નોટિસ અથવા ટેક્સ રસીદ અથવા પ્રોપર્ટી કાર્ડ, તેમજ ફાળવણીનો પત્ર, તેમજ ગ્રામ કક્ષાની સરકારી સત્તા દ્વારા જારી કરાયેલ માલિકીનું પ્રમાણપત્ર એટલે કે ગ્રામ નમૂના નંબર બે. આમાં જગ્યાની માલિકીના પુરાવા માટે આમાંથી તમારે દસ્તાવેજ જે તમારી ઓફિસ માંગે તે મુજબ તમારે રજૂ કરવાના હોય છે. ત્યારબાદ જૂના ગ્રાહકની રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરી કરેલ સંમતિ, અથવા જો ઘર મકાનમાં એક કરતાં વધુ ભાગીદારો હોય તો બાકીના ભાગીદારોને રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરી કરેલ સંમતિ. તેમજ ફોટોના ઓળખના પુરાવા માટે કયા કયા ડોક્યુમેન્ટ હોય છે તે જોઈએ. તેમાંથી કોઈ પણ એક રજૂ કરવાનું હોય છે, જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ card, driving licence, passport, passport photo size photo સાથે રેશન કાર્ડ, તેમજ સરકારી એજન્સી દ્વારા જારી કરાયેલ ફોટો ઓળખ કાર્ડ.
હવે નામ બદલી માટેના ડોક્યુમેન્ટ એટલે કે આપણે ત્યાંથી જે મકાન લીધું હોય ત્યારે કયા ડોક્યુમેન્ટ જોઈએ અને હવે વારસાઈમાં કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તે મુજબના ડોક્યુમેન્ટની જરૂર પડશે તે જોઈએ. સૌપ્રથમ અરજી ફોર્મ એટલે કે અરજદારની સહી અથવા ફોટો સાથે, છેલ્લા લાઇટ બિલની નકલ, જગ્યાની માલિકીનો પુરાવો તેમાં જોઈએ, રજિસ્ટર વેચાણ દસ્તાવેજ, અનુક્રમણિકા નકલ એટલે કે આકારણી પત્ર, તાજેતરની વેરા પહોંચ, નવીનતમ municipal tax demand notice, tax રસીદ અથવા પ્રોપર્ટી કાર્ડ, ફાળવણીનો પત્ર, ગામ કક્ષાની સરકારી સત્તા દ્વારા જારી કરેલ માલિકીનું પ્રમાણપત્ર. આ કોઈ પણ એક માલિકીનો પુરાવો તમારે રજૂ કરવાનો હોય છે. મૂળ માલિક અવસાન પામતા વારસાઈમાં નામ બદલી માટે મરણનો દાખલો રજૂ કરવાનો હોય છે અથવા જો મૂળ માલિક હયાત હોય તો રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરી કરેલ સંમતિ. જો ઘર મકાનમાં એક કરતા વધુ ભાગીદારો હોય તો બાકીના ભાગીદારોની રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરી કરેલ સંમતિ. તેમજ ફોટો ઓળખનો પુરાવા માટે કયા કયા વસ્તુ જોઈએ તે જોઈએ. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ card, driving licence, passport size sorry passport passport size photo સાથે રેશન કાર્ડ તેમજ સરકારી એજન્સી દ્વારા જારી કરેલ ફોટો ઓળખ કાર્ડ. આ હતું આપણે વારસાઈના કેસમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની સંપૂર્ણ પ્રોસેસ. હવે નામ બદલી માટે એ વન ફોર્મ કઈ રીતે ભરવું તેના માટે અગાઉ આપણે એક વિડીયો અપલોડ કરેલો છે કે વીજ જોડાણ માટે એ વન ફોર્મ કઈ રીતે ભરવું તે વિડીયો જોઈ લેવા નમ્ર વિનંતી. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે તમારી પેટા વિભાગીય કચેરીની મુલાકાત લેવા વિનંતી. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં વધુ ઉપયોગી વિડીયો જોવા માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો Like, કોમેન્ટ, શેર અને Urja Mitra ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ બાજુમાં આપેલું બેલ આઇકન પણ સિલેક્ટ કરો જેથી તમને અમારા અવનવા વિડીયો જોવા મળે. Thank you, આભાર.